માતા પિતાના વાત્સલ્ય વિશે કવિ કહે છે, સઘળા સ્નેહના સરવાળા કરી કાઢો એની સરસાઈ, માતા પિતાના વાત્સલ્ય સામે કરી ના શકે હરીફાઈ. વાત હરદમ બસ વરસવાની કરે, ઋતુ મમતા અંગે આ નિરાળી છે. અન્ય રિવાજને ક્યાંય સ્થાન છે, અહીં તો બસ ત્યાગની જ પ્રણાલી છે. આભાર કોનો માનો, ઈશ્વરનો કે માતા પિતાનો? એકે જીવ આપ્યો તેકે જીવતા શીખવાડ્યું, એકે ચરણ આપ્યા તેકે ચાલતા શીખવાડ્યું, એકે ઊંઘ આપી તેકે હલડા ગઈ સુવડાવ્યા, એકે ભૂખ આપી તેકે વાલથી જમાડ્યું, એકે વાચા આપી તેકે સુંદર વાણી આપી, એકે જન્મજાત સંસ્કાર આપ્યા, એકે તે સુસંસ્કારોનું સિંચન કરાવ્યું. આભાર બંનેનો માનું. એક શ્વાસ છે તે એક શ્વાસના પ્રણેતા છે. એક થકી અસ્તિત્વ છે મારું, એક થકી અસ્તિત્વની ઓળખાણ છે મારી. અસ્તુ. જય શ્રી કૃષ્ણ.